મહારાજ કી.
માઇક આપી દે. માઇક.
Mike, Mike.
આ જગતની અંદર ખરેખર હરેક વ્યક્તિ પરમાત્માને ગોતે છે. તો શા માટે પરમાત્માને ગોતે છે? પણ ખરેખર આ જગતની અંદર પરમાત્મા તો સર્વે વ્યાપક છે એવું ગીતામાં કહે છે. છતાંય કોઈ મંદિરે જાય છે, કોઈ હોમ હવન કરે છે, કોઈ પગપાળા જાય છે, કોઈ ચારધામ જાય છે, તો શા માટે જાય છે? કારણ કે પરમાત્માની પ્રાપ્તિ તો હરેકને કરવી છે. પણ ખરેખર પરમાત્મા કહેવા કોને એની જ્યાં સુધી સમજણ ન પડે ત્યાં સુધી આપણે ગમે એટલા ધન પસાડા કરીએ પણ પરમાત્માની ઝાંખી નહીં થાય. કારણ આપણે પરમાત્માને તો ગોતવા નીકળ્યા છીએ. જગતની અંદર બધાને આપણે ઓળખી છીએ, ભાઈને ઓળખી, ભત્રીજા, કુટુંબ, પરિવાર, મિત્ર મંડળ, ગામના સગાવાલા, સગા સંબંધી બધાને આપણે ઓળખી છીએ. પણ ખરેખર કોઈ પૂછ્યું હોય કે ભાઈ તમે તમને ઓળખો છો? કારણ જ્યાં સુધી પોતે પોતાને નહીં ઓળખાય ત્યાં સુધી પરમાત્મા નહીં ઓળખી શકી. કારણ કે જગતની અંદર આપણને હરેક વ્યક્તિ સામા મળે છે, પણ ભગવાન જેવા ભગવાન આપણને અત્યારે સામા મળ્યા હોય છતાં પણ આપણે એને ઓળખી નહીં શકીએ. કારણ કે હરેકના મગજની અંદર છાપ પડી ગઈ છે કે વાંસળી હાથમાં હોય, માથે મુંગટ હોય, પગની આંટી દીધેલી હોય અને પડખે ગાય ઊભી હોય તો તો જ કૃષ્ણ કહેવાય. અને એની સ્વરૂપે હોય ને હાથમાં હાથમાં ધનુષ્ય હોય, ખંભે ભાલો હોય અને સીધા ઊભા હોય તો કે આ તો રામ છે.
કારણ કે આપણને મૂળ સ્વરૂપની ખબર નથી અને આપણે ભગવાનને ગોતવા નીકળ્યા છીએ. મંદિરે જાવું, દેવદર્શને જાવું, હોમ હવન કરવા, પગપાળા જાવું, કોઈ વસ્તુ ખોટી નથી. પણ આ ઋષિ મુનિએ આપણને એક આશ્વાસન રૂપી સાધન પકડાયું છે કે જેથી કરીને આપણે નાસ્તિક ન થઈ જઈએ અને ભગવાનની ભક્તિમાં, કારણ કે આ જે પરમાત્માની પ્રાપ્તિ કરવા માટે જે આધ્યાત્મિક માર્ગ છે, આ જે આધ્યાત્મિક માર્ગ છે હરેકને સમજણ ના પડે. કારણ કે આ જે માર્ગ છે એમાં કાંઈ કરવાનું નથી ને ભગવાન મળી જાય. આપણને સંતોએ એવું બતાવ્યું છે, એવો પરમાત્મા આપણને બતાવ્યો છે કે એને રંગ નથી, રૂપ નથી, આકાર નથી, પાછો વાણીમાં આવતો નથી, મન બુદ્ધિથી સમજાતો નથી. આવો જે પરમાત્મા છે, આવો જે નિર્ગુણ છે, નિરાકાર છે, નિર્લેપ છે, રંગ રૂપ કે આકાર નથી, આવો પરમાત્મા જો આપણને બતાવ્યો. આવી જો જ્યાં સુધી કોઈ સદગુરુની શાન ન મળે ત્યાં સુધી આ વસ્તુ સમજાય એવી નથી. એટલે માટે ઋષિ મુનિએ આ આપણને એક ટેકા બતાવ્યા મૂક્યા છે કે મંદિરે જવું, દેવદર્શને જવું, કથા કીર્તન કરવા, સપ્તાહ બેહારવું, આ બધું પગથિયા છે. પણ જ્યાં સુધી ગુરુગમ ના હોય ત્યાં સુધી એના ટેકા લેવા જોઈએ. પણ જ્યારે આપણને પોતે પોતાની સમજણ આવી જાય કે પોતે કોણ છે, આ જગતની અંદર મનુષ્ય જન્મ આપણને પરમાત્માએ શા માટે આપ્યો છે? કારણ કે આ જગતની અંદર ચાર ખાણીના જીવો છે, પશુ, પક્ષી અને વનસ્પતિ અને આ મનુષ્ય. કારણ કે આ પશુ, પક્ષી અને વનસ્પતિ છે એ ત્રણ ખાણીના જીવો છે, એને ખાલી ભોગવટો લેવા માટે પરમાત્માએ આ સૃષ્ટિ ઉપર મોકલ્યા છે. કારણ કે આ જે પોતાના જન્મો જન્મથી કર્મ કરતો આવે છે, કર્મ ભોગવવા માટે આ ચાર ખાણીના જીવો ભોગવી દે છે, પ્રારબ્ધ લઈને આવે છે અને પ્રારબ્ધ પૂરો થાય એટલે આ દેહથી છૂટી જાય છે. પણ જ્યારે મનુષ્ય જન્મ મળે ત્યારે ખરેખર આ પરમાત્માની પ્રાપ્તિ થાય છે. કારણ મનુષ્ય એક એવો દેહ છે જેને દેવો પણ યાચના કરે છે કે પણ મને પણ પરમાત્માની પ્રાપ્તિ કરવા માટે મનુષ્ય દેહ મળે, જેથી હું ભગવાનનું ભજન કરી શકું અને આ ચોરાસી લાખ યોનિમાંથી હું નીકળી શકું. પણ છતાંય દેવોને પણ અધિકાર નથી પરમાત્માની પ્રાપ્તિ કરવાનો, કારણ કે એને દેહ નથી. જ્યાં સુધી દેહથી ભજન ન થાય ત્યાં સુધી પરમાત્માની પ્રાપ્તિ ન થાય. એટલે સંતોએ ખૂબ મનુષ્ય દેહનો મહિમા ગાયો છે. તો આપણને જો આ મનુષ્ય દેહ મળ્યો જ છે, હવે આથી કોઈ હારા દેહ મળશે ને એવી વાત નહીં રાખતા. જો આપણને આ મનુષ્ય દેહ મળે જ ગયો હોય ને તો ખરેખર પરમાત્માની પ્રાપ્તિ કઈ રીતે થાય? તો એવા જો કોઈ માલમી પુરુષ મળી જાય અને આપણને પોતે પોતાનું સ્વરૂપની જો ભાન કરાવી દે, જો પોતાના સ્વરૂપની જો ભાન થઈ જાય તો આખા વિશ્વની અંદર એનો એ જ રમી રહેલો છે. તો જ આખા વિશ્વની અંદર કઈ રીતે રમી રહ્યો છે અને કઈ રીતે કામ કરે છે એની ઝાંખી તો થાય. તો આપણે ભજન ભજન તો હવ કહેશે કે ભજન કરવું કેમ, ભજન કહેવું કોને, ખરેખર ભજન એટલે શું? તો એની સાદી ભાષામાં આપણે કહીએ ને તો સાવ ટૂંકું અને ટચ છે કે ભયમાંથી મુક્ત થવું એનું નામ ભજન. કારણ કે આપણને ભય શેનો છે? હરેકની અંદર એક જ બીક છે કે હું એક દિવસ મારો આ મરણ થવાનું છે. બધાને મરણનો ભય છે. અને સંતોએ આપણને આ જન્મ મરણના ફેરામાંથી છટકવાની, આપણને છૂટવાની બારી આપી છે. જો એ બારી જે પ્રમાણે આપણને સદગુરુએ સમજાવ્યું છે, એ સદગુરુએ સમજાવ્યા પ્રમાણે આપણે જો ચાલીએ તો આપણને નક્કી કરાવે છે કે ભાઈ તારે તારે જન્મ મરણ નથી, કે પોતાની અંદર આજે રહેલો છે પરમાત્મા, જેનાથી બોલાય છે, ચલાય છે, ખવાય છે, પીવાય છે, એનાથી દેખાય છે, હરેક ક્રિયાઓ પોતાનાથી જે થાય છે એ જે ક્રિયાને કરાવવા વાળો છે ને એ પરમાત્મા તારી અંદર જ રહેલો છે.
કારણ કે ઈ ઈ જે આપણા પોતાની અંદર રહેલો છે ત્યાં પણ આપણી નજર રહેતી નથી, આપણી સુરતા ત્યાં પહોંચતી નથી. પણ આપણા મનની અંદર મન અને આપણું શરીર એક સાથ તાદાત્મ્ય થઈ ગયું છે, એક રૂપ થઈ ગયું છે. એટલે આપણા મને માની લીધું કે હું દેહ છું, હું જન્મું છું, હું મરું છું, હું આવું છું, હું જાઉં છું. એટલે આપણને આ બીક છે અને એ બીકમાં દરેક વ્યક્તિ આ ગોથા ખાય છે. તો એ આપણને એક આપણા પોતાના સ્વરૂપની જે ભાન કરાવી દીધી છે, નક્કી થઈ જાય કે પરમાત્મા કેવા કોને. જો એ પરમાત્મા નક્કી થઈ જાય તો ખરેખર આ દેહ જન્મે છે, દેહ મરે છે એવું આપણને નક્કી થઈ જાય ને હું જન્મતો નથી, હું મરતો નથી. કારણ કે પોતાની અંદર જે બોલે છે ને એ જ પોતે છે. એટલે ભીમ ભીમ સાહેબ નામના સંતે કીધું છે કે બોલે ઈ બીજો નહીં, ભીમો કે ઈ ભગવાન. આ ચાર તહુના વાહે આંખ્યું ન દેખે કાન. પણ એવો જો કોઈ માલમી પુરુષ મળી જાય, અરીસા રૂપી જો માલમી પુરુષ આપણને મળી જાય ને હામો બતાવી દે કે જો તું આ સ્વરૂપ છે ને એ તું જ છો, આ શરીરને જે ચલાવવાળો છે એ તું જ છો. પણ તું શરીરને માની બેઠો કે હું શરીર છું, હું આવું છું, હું જાઉં છું, આવું જે માની બેઠો છે ને એટલે જ આ તને ભ્રમ થયો છે. એટલે આ જ્યાં સુધી આપણો પોતાની અંદર ભ્રમ છે એ ભ્રમ નહીં ભાંગે ત્યાં સુધી આ લક્ષ ચોરાશી નહીં મટે. મીરાબાઈ કહી ગયા છે ને કે જે ભ્રમણાને ભાંગ્યા વિના ભવના ફેરા નહીં મટે, આત્માને ઓળખ્યા વિના આ લક્ષ ચોરાશી ફેરા નહીં મટે. કારણ કે જ્યાં સુધી આત્મા આત્માને નહીં ઓળખીએ ત્યાં સુધી આ ચોરાશીના ફેરા ફરવાના જ છે. ભલે પછી તમને આખું ગીતાનું મોઢે હોય, રામાયણ મોઢે હોય, ભાગવત મોઢે હોય, છતાં પણ આ જન્મ મરણના ફેરા નહીં મટે. કારણ સંતોએ આપણે વારંવાર કીધું છે કે જ્યાં સુધી તમે તમને નહીં ઓળખો ત્યાં સુધી ગમે એટલું શાસ્ત્રોનું જ્ઞાન હશે, વેદોનું પણ જ્ઞાન હશે, ત્યાં સુધી મુક્તિ નથી. એટલે સંતોએ કીધું છે કે નવધા ભક્તિમાં નથી નિવેડે વાતો, દસમી ભક્તિની છે વાતો. આ તો વાતો છે સાની સાની ભાઈ, કારણ કે દસમી ભક્તિ એટલે પરાભક્તિ. આપણે કહે છે ને પરાની પાર ને બાવનની બાર. જ્યાં સુધી આ બાવન તત્વના દેહની અંદર રમશું ને ત્યાં સુધી આપણે નવ નવધા ભક્તિમાં જ છીએ. એટલે નવધા ભક્તિમાં નથી નિવેડો, આ તો દસની દસમી ભક્તિ છે વાતો. આવું સંતો આપણને શા માટે કીધું છે? કારણ કે જ્યાં સુધી આપણે પોતાને હજી પોતે નક્કી નથી થયો ત્યાં સુધી આપણે જે કાંઈ ભક્તિ કરીએ છીએ એ બધી સ્વાર્થની ભક્તિ કરીએ છીએ. ભક્તિ તો હરેક કરે છે, પણ સ્વાર્થની સ્વાર્થની એટલે આપણે કોઈક ને કોઈક માંગ જ છે. કારણ કે કોકને કોક કોકને પુત્રની માંગ હોય, કોકને પરિવારમાં સુખ સંપત્તિ જોઈએ, કોકને ધન દોલત જોઈએ, હરેકની આ માંગ છે. પણ આ જે દસમી ભક્તિ છે આમાં કોઈ માગ નથી. નિસ્વાર્થ ભાવે જે હોય ભક્તિ કરતા છે કરતા હશે આને દસમી ભક્તિ કીધી. એટલે આપણે જો સંસાર સાગરમાંથી જો આપણે નિવૃત્તિ લેવી હોય, લક્ષ ચોરાશીના ફેરામાંથી આપણે જો છૂટવું હોય તો ખરેખર નિસ્વાર્થ ભાવે કોઈ પણ કાર્ય કરો એમાં કોઈ સ્વાર્થ ન હોવો જોઈએ, કોઈ માગ ન હોવી જોઈએ. પણ આપણે માગ વિના કઈ ભગવાનને નમતા પણ નથી અને માગ વિના આપણે મંદિરમાં પણ નથી જતા, એવું નથી. સંતોએ હરેક પલ ચોવીસે કલાક પરમાત્માના સ્વરૂપમાં રહેવાનું કીધું છે. કેવી રીતે? જો પોતે પોતાના સ્વરૂપની અંદર રહેતા શીખી જાય તો એને ક્યાંય મંદિરે પણ જવું પડે એવું નથી. આવું આપણે ગુરુ મહારાજે બતાવી દીધું છે, આવું આપણને પરમાત્મા પણ બતાવી દીધો છે. જો એ પરમાત્માની પોતાને ઝાંખી કરવી હોય તો પરમાત્મા એ આપણને જે માર્ગ બતાવ્યો છે એ માર્ગે ચાલવું પડશે. કારણ કે ગાદીની અંદર આપણને પહેલા તો હથિયાર છોડાવ્યા છે. જ્યાં સુધી હથિયાર આપણામાં પાસે હશે ત્યાં સુધી આ ભક્તિ નહીં લાગે. એટલે જ્યાં સુધી આપણને જ્યાં ગુરુચરણ જ્યાં સુધી સ્વીકારીએ ત્યાં સુધી આ વાત બધી વાતમાં ન રહી જાય. એટલા માટે ધીરે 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 આપણે પરમાત્મા કઈ રીતે મળે અને શા માટે પરમાત્માની પ્રાપ્તિ કરવાની થાય છે, આવું જો સમજાઈ જાય તો ખરેખર ધન્ય ભાગ્ય છે. એ વ્યક્તિ જેને સમજાઈ જાય અને એ રસ્તે જો ચાલે એના સૌભાગ્ય છે. આવું સદગુરુનું જ્ઞાન છે, જેને સમજાય એના મુબારક છે. બોલો સદગુરુ.
મહારાજ.